કેમ છો મિત્રો, મજામાં? હવે આપણે આજે નવો ટોપિક લઈએ છીએ, નેતૃત્વના, એટલે નેતૃત્વ, નેતૃત્વનો અર્થ અને તેના લક્ષણોની વાત કરીએ આપણે મિત્રો, બરાબર છે? હવે નેતૃત્વ એટલે તમને ખબર લીડરશીપ, બરાબર છે? લીડરશીપ આવે એટલે આપણે એક જ મગજમાં આવે નરેન્દ્ર મોદી, અમિત શાહ, બધા લીડર કહેવાય આપણા. તો આ લીડરશીપ શું છે, નેતૃત્વ શું છે, આપણે એની વાત કરીએ છીએ, બરાબર છે? તો છે ને હવે કોઈ પણ સંજોગમાં જો જ્યાં જૂથ હોય ને, જૂથ એટલે એક સમૂહ, બરાબર? જ્યાં સમૂહ હોય ત્યાં નેતાગીરી જોઈએ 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 છે, એટલે નેતાગીરીનો પ્રશ્ન ઉદ્ભવે. જ્યાં સમૂહ છે ત્યાં નેતાગીરીનો પ્રશ્ન ઉદ્ભવે અને આ પ્રશ્નના નિરાકરણ માટે, બરાબર, આપણે અલગ અલગ નેતાગીરીની અલગ અલગ જૂથ પ્રમાણેની વહેંચણી કરવી પડે, બરાબર છે? એટલે એ ટોપિકની આપણે આગળ ચર્ચા કરીએ છીએ મિત્રો. તો કંઈક જુઓ, આપણો ટોપિક છે એનું નામ છે નેતૃત્વ અને એની અંદર આપણે વાત કરીએ છીએ નેતૃત્વની, એના ઇન્ટ્રોડક્શનની વાત કરીએ, પ્રસ્તાવના. તો કે નેતાગીરી જો જ્યાં જૂથ હોય ને મિત્રો, જ્યાં જૂથ હોય ત્યાં નેતાગીરી ઉદ્ભવે છે, નેતાગીરીનો પ્રશ્ન ઉદ્ભવે. જૂથ વગર તો શક્ય જ ન બને, બરોબર? નેતૃત્વ, બરોબર. હવે ક્યાં હોય તો કે ઔદ્યોગિક એકમ હોય, બરોબર, એમાં કર્મચારીઓ જૂથમાં કામ કરે, બરોબર, જૂથને નેતાગીરી પૂરી પાડવાની હોય છે. ઔદ્યોગિક એકમ હોય, બરોબર, બીજી કોઈ પણ લશ્કરી એકમ હોય કે કોઈ પણ જગ્યાએ સરકારી એકમ હોય, સામાજિક સંસ્થા હોય કે કોઈ પણ જગ્યાએ મિત્રો, જ્યાં જૂથમાં કામ થતું હોય ત્યાં નેતાગીરીની જરૂર પડે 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 છે, બરોબર છે? હવે નેતૃત્વ છે ને એ પરસ્પર પ્રોત્સાહિત કરવાની પ્રક્રિયા છે. શું કરે છે? પરસ્પર પ્રોત્સાહિત કરવાની પ્રક્રિયા છે. એટલે નેતૃત્વ એ પરસ્પર પ્રોત્સાહિત કરવાની પ્રક્રિયા છે. નેતૃત્વથી શું થાય? તો કે નેતૃત્વથી છે ને, નેતૃત્વ દ્વારા વ્યવસ્થા તંત્રની કાર્યક્ષમતા વધારી શકે. મિત્રો શું કરી શકે? વ્યવસ્થા તંત્રની કાર્યક્ષમતા વધારી શકાય છે અને વ્યવસ્થા તંત્રના માળખાને શું રાખી શકાય છે મિત્રો? ધબકતું રાખી શકાય છે. નેતૃત્વ હોય ને તો જ આ ધબકતું રાખી શકાય, બાકી ધબકતું રાખી શકાય નહીં મિત્રો, બરોબર છે? એટલે નેતાગીરી છે ને એવું કહી શકાય, નેતાગીરી કાર્યક્ષમ વ્યવસ્થા તંત્રની આધારશિલા છે. મિત્રો આ યાદ રાખજો, શું છે નેતાગીરી? શું છે કે નેતાગીરી કાર્યક્ષમ વ્યવસ્થા તંત્રની આધારશિલા છે, એ વગર તો ચાલે જ નહીં, બરોબર છે? નેતાગીરી શું પૂરી પાડે? તો કે છે નેતા છે ને એના વલણ હોય, બરોબર, વર્તન હોય, એટલે વલણ અને વર્તન દ્વારા જૂથના અન્ય સભ્યોના પ્રયત્નોને નિશ્ચિત દિશામાં વાળે છે. હવે જૂથના જે લોકો કામ કરે છે ને મિત્રો, બરોબર, જૂથની અંદર જે બી કામ કરે છે બધા જ લોકોને અલગ અલગ દિશામાં વળવાનું કામ કરે છે, બરોબર. દિશામાં વાળી એમને નિર્ધારિત ધ્યેય, નક્કી કરેલા ધ્યેય, લક્ષ્યાંકો પ્રાપ્ત કરવા માટે કર્મચારીઓને પ્રોત્સાહન આપે છે.
નિર્ધારિત ધ્યેય કેવી રીતે પ્રાપ્ત કરી શકાય, બરોબર છે, એના લક્ષ્યાંકો કેવી રીતે પ્રાપ્ત કરી શકાય, એના માટે શું કરે છે? તો કે એના માટે કર્મચારી પ્રોત્સાહન આપે છે. કર્મચારીઓને શું આપે? પ્રોત્સાહન આપે, પ્રેરણા આપે, વિશ્વાસ આપે અને માર્ગદર્શન પૂરા પાડે. શું આપે? માર્ગદર્શન પૂરા પાડે. મિત્રો, આ માર્ગદર્શન પૂરા પડે ને એટલે જ નેતૃત્વ એ અન્ય માટેનું પ્રેરણા સ્ત્રોત છે, બરોબર. એટલે પરીક્ષામાં બે માર્કનું વિધાન પૂછાય કે નેતૃત્વ એ અન્ય માટેનું પ્રેરણા સ્ત્રોત છે, સમજાવો. કેમ? તો કે શું કરે કે કર્મચારીઓને પ્રોત્સાહન આપે છે, પ્રેરણા આપે છે, વિશ્વાસ આપી અને માર્ગદર્શન પૂરા પાડે છે અને એમના નિર્ધારિત હેતુઓ, નિર્ધારિત લક્ષ્યાંકો ચોક્કસ સમયમાં પૂરા થાય એ માટેનું પ્રોત્સાહન આપે, માર્ગદર્શન આપે, એટલા માટે પ્રેરણાનો સ્ત્રોત કહેવાય મિત્રો, બરોબર છે. એટલે નેતૃત્વનું છે ને આગવું લક્ષણ છે એવું કહી શકાય. નેતૃત્વ શું કહેવાય? પ્રેરણાનો સ્ત્રોત કહેવાય. ક્લિયર મિત્રો, સમજ પડે છે ને? અરે જોરદાર સમજ પડે કે સાહેબ બહુ મજા આવી ગયા તો. આ હા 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 ભાઈ શ્યામ, ખ્યાલ આવે છે? હા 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 પાડો ભાઈ. ધ્રુવ, હમ ઓકે. હવે આપણે એનો મિનિંગ લઈએ, અર્થ લઈએ, બરોબર છે. હવે ટોપિકની અંદર આપણે અર્થ લઈએ છીએ. અર્થ, હવે અર્થ એનો શું છે? તો કે કોઈ પણ હેતુને સિદ્ધ માટે, કોઈ પણ હેતુને એટલે ધ્યેયની સિદ્ધિ માટે લોકોની સ્વેચ્છાપૂર્વક પ્રયત્ન કરવા, લોકો ઉપર અસર ઉપજાવવાની પ્રવૃત્તિ અને ગુણને નેતૃત્વ કહી શકાય. પણ જો એના કરતાં બી અલગ અલગ જે વ્યાખ્યા છે ને બહુ સરસ મજાની છે. તો કે જો આ યાદ રાખજો કે એક અન્ય વ્યક્તિનામાં ધ્યેય સિદ્ધ કરવાની ઈચ્છા જાગૃત કરવાની કળા, અન્ય વ્યક્તિમાં ધ્યેય સિદ્ધ કરવાની ઈચ્છા જાગૃત કરવાની કળા, આવડત એટલે નેતૃત્વ. બીજાના લોકોના લોકોના મગજમાં એવું પ્રેરણા આપવી પડે કે ના, આ કામ તો ચોક્કસ થઈ જ જાય, જોરદાર રીતે થાય, સરસ થાય, બરોબર, ઉત્સાહ વધારે, બરોબર ને? એ પ્રેરણાનો સ્ત્રોત કહી શકે મિત્રો. એટલે અન્ય વ્યક્તિઓમાં ધ્યેય સિદ્ધિ, બરોબર, અન્ય વ્યક્તિઓમાં ધ્યેય સિદ્ધ કરવાની ઈચ્છા જાગૃત કરવાની કળા કે આવડત એટલે નેતૃત્વ, બરોબર. આપણે સ્કૂલમાં છે જ ને ગુંજનભાઈ સાહેબ, બરોબર, એ નેતૃત્વ પૂરું પાડે છે ને, બધાનું નેતૃત્વ પૂરું પાડે છે અને એકદમ સરળતાથી, બરોબર છે, સરળતાથી આપણો હેતુ સિદ્ધ કરી શકાય ને એ પ્રકારની આવડત એમનામાં છે અને એ એ જે આવડત છે ને એ જ નેતૃત્વ કહી શકાય મિત્રો, બરોબર, સમજણ પડી ને? ઓકે. હવે એના પછી બીજી વ્યાખ્યા છે જ્યોર્જ આર ટેરી વ્યાખ્યા આપી. કોને વ્યાખ્યા આપી? જ્યોર્જ આર ટેરીની વ્યાખ્યા છે, એ આપણે જરા જોઈ લઈએ એક વખત, બરોબર છે. પરીક્ષામાં જો પહેલી વ્યાખ્યા જે મેં તમને કહ્યું ને કે અન્ય વ્યક્તિઓના અન્ય વ્યક્તિઓમાં ધ્યેય સિદ્ધ કરવાની ઈચ્છા જાગૃત કરવાની કળા કે આવડત એટલે નેતૃત્વ. નેતૃત્વની વ્યાખ્યા પૂછે એટલે આ લખી શકાય.
પણ જો એવું પૂછાય કે ભાઈ જ્યોર્જ આર ટેરીની નેતૃત્વની વ્યાખ્યા જણાવો, તો પછી હવે આ નીચેની વ્યાખ્યા આપણે લખવી પડે મિત્રો, બરોબર છે? ચલો હવે એ બી આપણે જોઈ લઈએ એટલે તમને મગજમાં એકદમ ક્લિયર થઈ જાય. તો કે શું છે? તો કે જ્યોર્જ આર ટેરીના મત પ્રમાણે નેતૃત્વ એ જૂથ ઉદ્દેશોની સિદ્ધિ માટે જૂથ સ્વેચ્છાએ પ્રયત્નો કરે છે અને એ રીતે કર્મચારીઓ ઉપર પોતાના પ્રભાવ પાડવાની એક પ્રવૃત્તિ છે. ફરી શું છે? નેતૃત્વ એ જૂથ ઉદ્દેશોની સિદ્ધિ માટે જૂથ સ્વેચ્છાએ પ્રયત્નો કરે છે અને એ રીતે કર્મચારીઓ ઉપર પોતાનો પ્રભાવ પાડવાની એક પ્રવૃત્તિ કરે છે મિત્રો, બરોબર છે? ક્લિયર? હવે આ વ્યાખ્યાના આધારે શું સ્પષ્ટ થાય ખબર છે? તો કે નેતા નેતા હોય ને તો એ પોતાની જૂથની એક પ્રભાવશાળી વ્યક્તિત્વ છે. પોતાના જૂથની શું કહેવાય? પ્રભાવશાળી વ્યક્તિત્વ છે. હવે એ શું કરે છે? એ પ્રભાવશાળી વ્યક્તિ શું કરે? જે કોઈ પણ પ્રકારના દબાણ વગર તેમને માર્ગદર્શન, કોઈ પણ પ્રકારના દબાણ વગર શું આપે છે? તેમને માર્ગદર્શન આપે છે. વગર માર્ગદર્શન અને પ્રેરણા આપી સ્વેચ્છાપૂર્વક ઈચ્છિત પરિણામો મેળવે છે. આ આવડતને જ શું કહેવાય મિત્રો? નેતાગીરી તરીકે, નેતૃત્વ અથવા તો લીડરશીપ તરીકે ઓળખવામાં આવે છે. આપણા ઘરમાં આપણા મમ્મી પપ્પા છે એ એક નેતૃત્વ પૂરું પાડતા હોય, બરોબર છે? આપણું એક મિત્ર સર્કલ હોય, એની અંદર બી આપણે કોઈ એક વ્યક્તિની વાત માનતા હોઈએ, એ નેતૃત્વ કહી શકે મિત્રો, બરોબર છે? એટલે નેતૃત્વ એક ગુણ છે, બરોબર? નેતૃત્વ બધા ન કરી શકે. એ જે વ્યક્તિમાં આ પ્રકારની આવડત હોય ને એ જ વ્યક્તિઓ આ નેતૃત્વ કરી શકે છે મિત્રો. હા, હવે એના પછી એના એના કેરેક્ટરિસ્ટિક, એના આપણે લક્ષણોની વાત કરીએ છીએ, બરોબર છે? હવે પહેલું જ લક્ષણ આપણે જોઈ લઈએ હવે. તો કે જો પહેલું લક્ષણ કયું છે કે તાબેદારોનું અસ્તિત્વ. આ યાદ રાખજો, સૌથી મહત્વનું લક્ષણ છે મિત્રો. શું? તાબેદારોનું અસ્તિત્વ. આ ખાસ યાદ રાખજો. નેતાગીરીનું, નેતૃત્વનું પહેલું લક્ષણ કયું, મુખ્ય લક્ષણ કયું? તો કે તાબેદારોનું અસ્તિત્વ હોવું એ નેતાગીરીનું મુખ્ય લક્ષણ છે, બરોબર છે? એટલે નેતૃત્વના અમલ માટે તાબેદારોનું અસ્તિત્વ હોવું જરૂરી છે. હવે નેતા ક્યારે બને મિત્રો? કે જ્યારે કોઈ જૂથ હોય ત્યારે. જેના અંડરમાં કામ કરનાર રાજા ક્યારે કહેવાય? કે જ્યારે પ્રજા હોય ત્યારે રાજા કહેવાય, બરોબર ને? એના જેવી વસ્તુ છે. એકલો રાજા, હું રાજા તો નહીં, પ્રજા હોય તો રાજા થાય, બરોબર? એટલે પહેલું કયું ટોપિક હતું આપણે? તાબેદારોનું અસ્તિત્વ.
બરોબર છે? હવે એના પછી બીજા ટોપિકની વાત કરીએ છીએ આપણે, કહ્યું સતત પ્રક્રિયા. કયો ટોપિક? સતત પ્રક્રિયા, બરોબર. હવે આ સતત પ્રક્રિયા છે ને, હવે એની વાત કરી લઈએ તો કે છે ને, સૌથી પહેલાં જો કે જ્યાં જૂથ એકમની અસ્તિત્વ હોય ત્યાં સુધી તાબેદારોને નેતૃત્વ પૂરું પાડે છે અને આમ નેતૃત્વ સતત પ્રક્રિયા. હવે જ્યાં જૂથ છે ને ત્યાં સુધી, બરોબર છે. હવે એવું કહી શકે કે જ્યાં એકમ હોય તો એકમમાં શું પ્રવૃત્તિ થાય? એટલે જ્યાં સુધી એકમનું અસ્તિત્વ હોય ત્યાં સુધી તાબેદારોને નેતૃત્વ પૂરું પાડે છે. જ્યાં સુધી એકમનું અસ્તિત્વ ત્યાં સુધી તાબેદારો તાબેદારોને શું પાડે છે? નેતૃત્વ પૂરું પાડે છે. આમ નેતૃત્વ એ સતત પ્રક્રિયા છે મિત્રો. શું કહેવાય? નેતૃત્વ એ સતત પ્રક્રિયા કહેવાય છે. ક્લિયર? હા. હવે એના એના પછી વાત કરીએ છીએ નેતૃત્વનો સ્વીકાર. નેતાગીરી છે, પણ નેતાગીરીનો આપણે સ્વીકાર કરવો પડે ને. નેતૃત્વ માટે શું? નેતા ને તાબેદાર હોવા જરૂરી છે. નેતા છે નેતૃત્વ પૂરું પાડે છે. નેતાનો સ્વીકાર તાબેદારો દ્વારા થવો જોઈએ અને નેતા દોરવણી અને તાબેદારો અનુસરે. હવે જો નેતા હોય એ નેતૃત્વ પૂરું પાડે છે અને તાબેદારો છે એ શું કરે છે? તો કે ઓર્ડરનો ફોલો કરે છે, મતલબ જે ઓર્ડર આપે છે એને અનુસરે છે. એટલે નેતા છે એ દોરવણી આપે છે, યાદ રાખજો, નેતા શું કરે છે? એ દોરવણી આપે છે અને તાબેદારો શું કરે છે? તાબેદારો તેને અનુસરે છે. બરોબર છે? નેતા દોરવણી આપે અને તાબેદારો અનુસરે છે, મતલબ નેતૃત્વનો સ્વીકાર કરે છે. ક્લિયર ને? સમજ પડી ને મિત્રો? હા, આ બસ બહુ સરળ વસ્તુ છે, બરોબર છે? હમ એના પછીનો ટોપિક છે અવૈધિક અને પ્રભાવ ઊભો કરી શકે તેવા સંબંધો. આપણે અવૈધિક અને પ્રભાવ ઊભો કરી શકે તો કે જો અવૈધિક અને પ્રભાવ ઊભો કરી શકે તેવા સંબંધો. જો પ્રભાવ ઊભો કરી એ સંબંધ હોય ને તો જ આ બધી વસ્તુ શક્ય બને, બાકી શક્ય બની શકે નહીં. હવે જો સામાન્ય રીતે વાત કરીએ તો નેતા છે ને એ વૈધિક રીતે અમુક જૂથનો વડો છે. હવે નેતાની જોડે છે ને અમુક વ્યક્તિઓ અવૈધિક રીતે પણ પોતાનામાં પરિચય પરિચિતમાં આવતી હોય.
બરોબર છે? આ પરિચિતમાં આવે ને અને વ્યક્તિના વર્તનની એક શું કહેવાય, અસર ઉપજાવે છે. એટલે છે ને, એટલે ધ્યેય સિદ્ધિ માટે તેને પ્રેરિત કરે છે. ઘણા ઘણા બધા લોકો ખબર છે પોતાના કે જે હીરો હોય એ એનો લીડર કહી શકાય એવું ઘણી વખત એવું પોતાના મગજમાં માનતા હોય છે કે ભાઈ ના ભાઈ આ વ્યક્તિઓ તો, એટલે બધા જો આપણે હીરો કે હિરોઈનની બધા લોકો કોપી કરતા હોય છે કે ભાઈ હીરોએ આ કર્યું, કેમ એની એક છાપ ઊભી કરી મિત્રો, એના મગજમાં એ છાપ ઊભી કરે અને એ છાપ ઊભી કરવાને આધારે આ કામ થાય, બરોબર? એટલે એક પ્રકારનું નેતૃત્વ પૂરું પડે છે. હા, એ કેવું હોવું જોઈએ? એનું આદર્શ વ્યક્તિત્વ. કેવું આદર્શ વ્યક્તિત્વ હોય. હવે એવું કહી શકાય નેતા આદર્શ વ્યક્તિ હોવો જોઈએ. હવે નેતા છે ને પોતાના આચરણથી કે વર્તનથી પોતાના તાબેદારોને પ્રભાવિત કરે છે, બરોબર? જો આવા બધા ઘણા બધા નેતા આપણે થઈ ગયા, ફ્રીડમ ફાઇટર્સ ઘણા બધા નેતા થઈ ગયા. જો તમને યાદ છે સુભાષચંદ્ર બોઝ, તુમ મુજે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા, ઉત્સાહ વધારે છે. આપણે મોદી સાહેબ, નરેન્દ્ર મોદી સાહેબ, આપણા પીએમ, એમનું એક સ્લોગન હતું, ખબર છે ને, ગુજરાતમાં આવ્યા ત્યારથી, સૌનો સાથ સૌનો વિકાસ. અને પોતાનું અલગ વ્યક્તિત્વ, ગાંધીજી અલગ વ્યક્તિત્વ ધરાવે છે, ખબર છે ને? એમને આખી જિંદગી એક જ પૂતળી પહેરી, બરોબર છે, એક ધોતી પહેરી અને પોતાનું શરીર ખુલ્લું રાખ્યું. અને એમને એક વચન, જ્યાં સુધી મારો દેશ પૂરા કપડાં નહીં પહેરી શકે ત્યાં સુધી હું આ જ રીતે રહીશ. અને આ જીવન એમને એ પ્રમાણે રહ્યા મિત્રો. આ આ શું જ વસ્તુ શું છે? આ આદર્શ વ્યક્તિત્વ કહેવાય મિત્રો, બરોબર છે? ગાંધીજી છે, પછી સરદાર વલ્લભભાઈ પટેલ છે, બરોબર? આ બધા આદર્શ વ્યક્તિત્વ કહી શકાય, બરોબર? હવે નેતામાં છે ને તમને હવે અમુક નેતા છે ને, અમુક તો જન્મજાત જ ગુણો હોય, બરોબર? અને અમુક ગુણોનો શું કરેલો હોય? વિકાસ કરેલો હોય, બરોબર છે? એટલે આ પ્રકારે કોઈ જન્મજાત જ હોય લીડર, સિંહ જંગલનો રાજા, એટલે સિંહનું બાળક, એટલે સિંહ જે છે એનું બચ્ચું જન્મે ને તો બી રાજા જ બને છે, કે એમાં જન્મજાત એનામાં ગુણો હોય, બરોબર?
અને આવી જે ગુણસભર વ્યક્તિ હોય ને એ જ નેતાગીરી કરી શકે, બીજો કોઈ વ્યક્તિ નેતાગીરી કરી શકે નહીં. બાકી બધા ફોલોઅર્સ હોય મિત્રો, બરોબર? બધા જ લોકોનું આ કામ નથી, નેતાગીરી કરવું છે ને બધા લોકોનું કામ નથી. મોટાભાગના બધા કેવા હોય? ફોલોઅર્સ હોય, બરોબર છે? એટલે આ કામ અમુક જ સંજોગોમાં અમુક જ રીતે થઈ શકે, બરોબર? ક્લિયર? એના પછી વાત કરીએ અભિપ્રેરણ, મોટિવેશન પૂરું પાડે છે. નેતૃત્વ છે ને મિત્રો એક અભિપ્રેરણનો સ્ત્રોત કહેવાય. લોકોનો આમ રગે રગમાં ઉત્સાહ જગાડે, બરોબર? એ અભિપ્રેરણ, પ્રેરણાનો સ્ત્રોત કહી શકાય, બરોબર? કે જો નેતાગીરી છે ને એ તાબેદારોને પ્રોત્સાહિત કરવામાં સમાયેલી હોવાથી નેતા પ્રથમ તેમના તાબેદારોને પ્રોત્સાહિત કરી ઈચ્છિત પરિણામો મેળવે છે. પ્રોત્સાહિત કરે, પોતાનું કાર્ય પૂરું કરવા માટે શું કરે? પ્રોત્સાહિત કરે, એ અભિપ્રેરણ. એટલે નેતા છે ને એ નેતા અભિપ્રેરણનું કામ કરે છે, બરોબર? પછી શું કરે? હિતોની એક વાક્યતા, હિતોની એક વાક્યતા. હિત એટલે આપણા ફાયદા, બરોબર છે? હવે નેતૃત્વમાં નેતા અને તેના તાબેદારો વચ્ચે હિતોની એક વાક્યતા સધાય છે. હિતોની શું શોધાય છે? એક વાક્યતા શોધાય. એક વાક્યતા સધાય ને એટલે એ કામ સરળતાથી થઈ શકે. એટલે નેતા અને તેના તાબેદારોનું હિત અલગ અલગ હોય તો નેતૃત્વ અસરકારક ના નીવડે. હવે સપોઝ માન લો કે નેતા તરીકે આપણે બેઠા હોઈએ અને બીજા કામ કરે, ભાઈ જો નેતા હોય એવું કહે કે ભાઈ તમારે બધાએ મારું કલ્યાણ કરવાનું છે, તો ભાઈ જવા દો, કોઈ ના કરે. પણ કયું હોય કે આપણે બધાએ કલ્યાણ કરવું છે, આપણે બધાએ આગળ વધવું છે, તો બધાનો જવાબ આવે હા. એક જ આન્સર, હા અમારે બધાએ આગળ વધવું છે. ચલો આપણે આગળ વધવું છે, આપણે આપણો વિકાસ કરવો છે. જો વિકાસ કરવો હોય તો બધાનો સાથ સહકાર જોઈએ, બરોબર છે? એટલે જ આ સાથ સહકાર જોઈએ ને, એટલે સૌનો સાથ સૌનો વિકાસ, આ એક સ્લોગન આવ્યું મિત્રો, આને આધાર આવ્યો, બરોબર છે? એટલે હા, બિન અસરકારક ક્યારે નીવડે? ભાઈ જો મારો વિકાસ કરવાનો છે, તમારે બધાએ મહેનત કરવાની છે. કોઈ મહેનત કરે, કોઈ ના કરે, પણ આપણે બધાએ વિકાસ કરવો છે. હા ચલો આપણે બધા ભેગાથી મહેનત કરીએ તો વિકાસ થાય. ઓકે, હવે એના પછીનો નવો ટોપિક આવે. ખબર પડી ને? મજા આવે છે ને? અરે સાહેબ જોરદાર મજા આવે, આવી તો મજા ક્યારેય નથી આવતી બને, બરોબર છે? તમારા લેક્ચરની રાહ જોતા હોય છે ને, ઘણી વખત એવું થતું હોય તમને મગજમાં, હા કે ના આવી? હા બરોબર. હવે નવો ટોપિક આવ્યા, પરિસ્થિતિઓની અસર.
હોય છે ને, જો નેતાની સફળતાનો આધાર ચોક્કસ પરિસ્થિતિ ઉપર રહેલો છે. જો પરિસ્થિતિમાં ફેરફાર થાય તો નેતાની સફળતા મળતી નથી. જો હવે બધા લોકો છે નેતૃત્વ કંઈક અલગ રીતે માને. જો તમને એક એમનું એક ઉદાહરણ આપું, બરાબર? આપણે ગયા વર્ષે જમ્મુ કાશ્મીરમાં આપણા પચીસ સૈનિકોથી પણ વધારે શહીદ થઈ ગયા. પુલવામા આતંકવાદી હુમલો થયો, આ તમને યાદ હશે. આ હુમલાના સામે બીજા જ દિવસે, બરોબર છે, આપણે એર સ્ટ્રાઇક કરી અને એ આખે આખો આતંકવાદીનો જે કાફલો હતો ને એનો આપણે નાશ કર્યો, બરોબર? આ સીધી સીધી આ સફળતા બતાવે. અને એના પછી તરત જ ઇલેક્શન આવતું હતું, મોદી સાહેબ ઇલેક્શન જીતી ગયા. આ પરિસ્થિતિઓની અસર છે કે આપણે કેવા પ્રકારના કેવા કાયદા, આપણે કેવા પ્રકારના પગલાં ભરીએ છીએ એ મિત્રો. એટલે આ બાબતો આપણા માટે જરૂરી છે, બરોબર છે? આ બધી જ વસ્તુ આપણા માટે જરૂરી છે મિત્રો. અહીંયા આગળ છે ને આખા આપણે બધા જ લક્ષણો પૂરા કર્યા. એના શું કર્યું આપણે? એના લક્ષણો પૂરા થયા. હવે લક્ષણો પછી છે ને મિત્રો, હવે એના ગુણો કે ભાઈ નેતા હોય, બરોબર છે, તો નેતામાં કયા કયા પ્રકારના ગુણો છે? ક્વોલિટી ઓફ ગુડ લીડર્સ, સારા નેતાના ગુણો, બરોબર છે. તો કે સૌથી પહેલાં વાત કરીએ તો કે સારા નેતામાં કયા કયા ગુણો હોવા જોઈએ? તો કે શારીરિક ગુણ હોવો જોઈએ, બૌદ્ધિક ગુણ હોવા જોઈએ અને માનસિક ગુણ હોવા જોઈએ. આ ત્રણે ત્રણ ગુણો તો હોવા જોઈએ, એ સિવાય શક્ય ના બને, બરોબર છે. હવે સારા નેતાના ગુણોની અંદર કેટલા ગુણો છે? ત્રણ. એક માર્કનો પ્રશ્ન પરીક્ષા પૂછાય તો કે એક શારીરિક ગુણ, બૌદ્ધિક ગુણ, માનસિક ગુણ હોવા જોઈએ. હવે એમાં પછી ડીપમાં પ્રશ્ન પૂછાય, શારીરિક ગુણોમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે, બૌદ્ધિક ગુણોમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે, માનસિક ગુણોમાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે. આ બધી જ બાબતો આપણે આમાં અભ્યાસ કરવાની છે મિત્રો. ચલો એમાં પહેલું જોઈએ શારીરિક ગુણ. તો કે એક પ્રભાવશાળી નેતા માટે શારીરિક તંદુરસ્તી. જો પહેલું પ્રભાવશાળી નેતા હોય તેના માટે શું કે શારીરિક તંદુરસ્તી એ પૂર્વ જરૂરિયાત છે. એટલે ખબર આપણા આપણા પીએમ મોદી સાહેબ મોર્નિંગમાં ઉઠીને સવારમાં યોગ કરે છે, યોગાભ્યાસ કરે છે. એમના શારીરિક ગુણો જો એકદમ આમ પર્સનાલિટી જોરદાર પડે છે અને સૂટ પહેરે એટલે આપણે સફારી સૂટ પહેરે ત્યારે જોરદાર લાગે છે, બરાબર. એમને દરેક દરેક ડ્રેસિંગ એમના ઉપર એક્સ્ટ્રાઓર્ડિનરી લાગે છે. કેમ? એમનું બેડોળ શરીર નથી માટે, સમજ્યા મિત્રો? એટલે તંદુરસ્તી સારી છે, થોડા વર્ષો પહેલાં આપણે એક રાષ્ટ્રપતિ હતા, ત્યારે એ રાષ્ટ્રપતિ આપણે શંકરદયાલ શર્મા, દીનદયાલ શર્મા એવું નામ હતું આપણા રાષ્ટ્રપતિનું, બરાબર છે. એ રાષ્ટ્રપતિ ચાલે ને તો ધીમે ધીમે માંડ માંડ એમને ઊભા કરવા પડે. બે વ્યક્તિઓ ઊભા કરે ને પછી ધીમે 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 ચાલે. તાર વિશ્વમાંથી એક સમય એવું કોમેન્ટ પણ થયેલી, જો વ્યક્તિ, બરાબર, જો પર્સન મતલબ જે વ્યક્તિ પોતાના પગ પર નથી ચાલી શકતો એ દેશ કેવી રીતે ચલાવશે, બરોબર ને? આવી એટલે તંદુરસ્તી છે ને મિત્રો પૂર્વ શરત છે, બરોબર છે. આ ઉપરાંત તો કે શારીરિક બાંધો, આકર્ષક સૌંદર્ય, શાંત અને આનંદી સ્વભાવ મદદનીશોને કાર્યપ્રેરણા આપે છે મિત્રો. આ બધી વસ્તુ જરૂરી છે. પહેલાં તો શાંત સ્વભાવ હોવો જોઈએ, આકર્ષક સૌંદર્ય હોવું જોઈએ, શારીરિક બાંધો સરસ હોવો જોઈએ, આનંદી સ્વભાવ હોવો જોઈએ, ગુસ્સાવાળો ના હોવો જોઈએ, હોવો જોઈએ, નાક પર ગુસ્સો ના હોવો જોઈએ. શારીરિક ગુણોના નેતાનું સૌથી પહેલું લક્ષણ આ હોવું જોઈએ. બરોબર મિત્રો, ક્લિયર સમજ પડી ગઈ? એના પછી વાત કરીએ બૌદ્ધિક ગુણોની વાત કરીએ તો કે એક સારો નેતા છે ને બૌદ્ધિક શક્તિ ધરાવતો હોવો જોઈએ. શું ધરાવતો હોવો જોઈએ? બૌદ્ધિક શક્તિ ધરાવતો હોવો જોઈએ. પછી બૌદ્ધિક ગુણોમાં નિર્ણય શક્તિ, સમજો. જુઓ, બૌદ્ધિક ગુણોમાં કઈ કઈ શક્તિ રહેલી છે? તો કે નિર્ણય શક્તિ રહેલી છે, ગ્રહણ શક્તિ રહેલી છે, બે શક્તિઓ રહેલી છે, બરોબર. તર્ક શક્તિ રહેલી છે. આ યાદ રાખજો, હું તમને જે પ્રમાણે અંડરલાઈન કરું છું ને એ યાદ રાખજો ખાસ, એટલે તમને મજા આવશે. જો નિર્ણય શક્તિ, ગ્રહણ શક્તિ અને તર્ક શક્તિ, બરોબર છે. પછી માનસિક ક્ષમતા, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ ને નવું જ્ઞાન શીખવાની તૈયારી, બરોબર. દીર્ઘ દ્રષ્ટિ, બરોબર, વિવિધ કૌશલ્ય, આ તો હોવું જ જોઈએ. આ ઉપરાંત વિવિધ પ્રકારના કૌશલ્ય પણ હોવા જોઈએ. વક્તૃત્વ કળા, મોદી સાહેબ બોલે એટલે આપણે એવું લાગે કે સાંભળતા જ રહીએ. મિત્રો આવે ને એટલે બધા જ લોકો સાંભળે, બરોબર. એક એક વખત મને એક વાક્ય એટલે થોડું યાદ હશે, એક વખત યુવાનોને સંબોધતા હતા મોદી સાહેબ, અને એ વખત એવું હતું કે હવે આપ માનો કે યુવાનોએ બિઝનેસ કરે તો વધારે સારું. બિઝનેસ કરવા માટે પોતાના પૈસા હોવા જોઈએ. પોતાના પૈસા હોય, કાકા બા કાકા મામા કે ફઈ ફુવા જોડે આપણે પૈસા માગીએ જોઈએ, કોઈ હાથ ના આપે, કોઈ આપે નહીં પૈસા. એમ જ કે ના ભાઈ પૈસા આપ, કોઈ ના આપે એમ કે ભાઈ હમણાં તો પૈસા નથી પડે.
હવે આવી પરિસ્થિતિઓ મિત્રો આપણે આપણે યુવાનોને એવું કહે કે ભાઈ આપણે ધંધો કેવી રીતે કરી શકીએ, આપણે વિકાસ કેવી રીતે કરી શકીએ? મિત્રો તમે ચિંતા ના કરો, માટે હું બેઠો છું એના માટે. હું તમને બરોબર કે હું તમને બેંક દ્વારા લોન અપાવડાવીશ અને તમે તમારો પોતાનો વિકાસ કરો. વક્તૃત્વ કળા એટલી સરસ મજાની વાકછટા. એક વખત તમે યુટ્યુબ પર મોદી સાહેબનો વિડીયો જોજો ને, તમને ખ્યાલ આવશે. બરોબર, વક્તૃત્વ કળા આમ આપણો ઉત્સાહ વધારી દે, રોમે રોમમાં આમ એક રૂવાટા ખડા કરી નાખે, એવું સરસ મજાનું બોલે, એમ ઉત્સાહ વધારી દે. બરોબર, વક્તૃત્વ કળા છે. ગહન ગણન કૌશલ્ય, આંતર સંબંધોનું જ્ઞાન, માનવીય કૌશલ્ય વગેરેનો સમાવેશ થાય છે મિત્રો. બરોબર. પછી વાત કરીએ છીએ માનસિક ગુણો. બરોબર મિત્રો, કયા ગુણોની વાત કરીએ છીએ? માનસિક ગુણોની વાત કરીએ એટલે તમને એકદમ મજા આવશે. માનસિક ગુણોની અંદર છે ને એ જોઈ લઈએ તો કે માનસિક ગુણોમાં છે ને પ્રભાવશાળી વ્યક્તિત્વ, ઉત્સાહ, સાહસિકતા, સહકારની ભાવના, બુદ્ધિચાતુર્ય, કાર્યરુચિ, લાગણી અને વિવેક વર્તનનો સમાવેશ થાય છે મિત્રો. વિવેક અને વર્તનનો સમાવેશ, આ બધી જ વસ્તુ હોય એમાં. બરોબર છે. વિવેક અને વર્તન, આ બધા માનસિક ગુણો છે. આ માનસિક ગુણોની અંદર તો કે જો ફરી જોઈ લઈએ એક વખત, તમને ખ્યાલ આવે તો છે ને પ્રભાવશાળી વ્યક્તિત્વ હોય, પછી ઉત્સાહ વધારી શકાય, આપણી સાહસિકતા વધારી શકાય, સહકારની ભાવના, બધા લોકોને ભેગા બેસીને કામ કરાવડાવે, સહકારની ભાવના, બુદ્ધિ ચાતુર્ય, કાર્યરુચિ, લાગણી અને વિવેક વર્તનનો સમાવેશ થાય છે. જો મિત્રો આ બધી જ વસ્તુઓ છે ને આ નેતાના, સારા નેતાના ગુણો છે. આ બધા લક્ષણો છે. આ બધા જ લક્ષણો હોય એ વ્યક્તિ સારા નેતા બની શકે. એટલે જો ભવિષ્યમાં હું તમને બી મિત્રો કહું છું, આટલા ગુણો તમારામાં હોય અને અમુક ગુણો ન હોય વિકસાવો તો કાલે ઉઠીને ચોક્કસ તમે એક લીડર બની શકો છો. લીડર એટલે જરૂર નથી મંત્રી, તમે તમારા ફેક્ટરીના માલિક બની અને તમારા કર્મચારીઓને યોગ્ય જ્ઞાન આપીને એમનો પણ ઉત્સાહ વધારી શકો છો મિત્રો. એટલે આ બધી વસ્તુ આપણા માટે બહુ મહત્ત્વની છે. એટલે આપણે લાઈફની અંદર પણ આ ત્રણ ગુણોનો ગુણો તો હોવા જ જોઈએ, જેથી કરીને આપણે ભવિષ્યમાં બિઝનેસ હોય અથવા તો સારી જોબ હોય, એ બધી જ ઓપોર્ચ્યુનિટી માટે આટલા ત્રણ જે છે એ હોવા, ત્રણ ગુણ આપણા હોવા જોઈએ: શારીરિક ગુણ, બૌદ્ધિક ગુણ અને માનસિક ગુણ. બરોબર, ક્લિયર મિત્રો? અહીંયા આગળ આખે આખો આપણા ટોપિક પૂરો કર્યો. એની અંદર આપણે બે ટોપિક લીધા છે, નેતૃત્વના અર્થ, લક્ષણો અને સારા નેતાના ગુણો. બરોબર છે? એમથી આખે આખો આપણે આ ટોપિક પૂરો કર્યો છે.
આ ટોપિક તમે તૈયાર કરી તૈયાર કરી નાખજો, બરાબર છે? અને તૈયાર કરી અને એક વખત લખી અને પછી મને વોટ્સઅપ કરી દેજો, એટલે તમારે આ વસ્તુ ક્લિયર થઈ જાય. હા, જો આ પરીક્ષામાં પૂછાય જ છે આ ટોપિક.